નમસ્કાર, હું છું આસિફ ખત્રીને આપ જોઈ રહ્યા છો fast Bodeli news. Modasar ચોકડી પર કવાંટ તરફથી આવતી લક્ઝરી બસ અને હાઇડ્રો ક્રેન વચ્ચે અકસ્માત. બોડેલી તાલુકાના modasar ચોકડી ખાતે આજ રોજ ભયજનક અકસ્માત સર્જાયો હતો, જેમાં કવાંટ તરફથી આવતી લક્ઝરી બસની સાથે રિવર્સ કરી રહેલા હાઇડ્રોક્રેનનો આગળનો ભાગ લક્ઝરી બસમાં પેસી જતા બસમાં બેઠેલા ત્રણ જેટલા પેસેન્જરને ગંભીર ઈજા થવા પામી હતી. સમગ્ર બનાવની પોલીસને જાણ થતાં ઘટના સ્થળે આવી પહોંચી હતી. સમગ્ર બનાવને કારણે રસ્તાની બંને તરફ ભારે ટ્રાફિક જામ થયો હતો, જેના પર પોલીસ દ્વારા તાત્કાલિક નિયંત્રણ કરવામાં આવ્યું હતું. ઇજાગ્રસ્ત લોકોને 108 દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ ભયજનક અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
જો આપે fast Bodeli news YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.